હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 7માં ગણિતનું નવનીતનું પેપર આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો આજે આપણે જોઈ લઈએ દિવાળીનું સેમ 1નું ગણિતનું ધોરણ 7નું સવાર પાળીનું પેપર, એ આજે આપણે જોવાનું છે, જેના કુલ ગુણ છે 80 અને એનો સમય છે 3 કલાક. ચાલો તો પ્રશ્ન 1માં છે વિકલ્પો, જે 6 માર્કના પૂછ્યા છે અને 6 પ્રશ્ન પૂછ્યા છે. પછી પ્રશ્ન 1 બમાં ખાલી જગ્યા છે, જેના 10 માર્ક છે અને એ 10 ખાલી જગ્યા તમને પૂછી છે. પછી આગળ આવે છે પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નના જવાબ લખો. એમાં વ્યાખ્યા પૂછી છે કાટકોણ અને કોટિકોણની, બરાબર. પછી ખૂણાના માપ પૂછ્યા છે. પછી ત્રીજામાં ત્રિકોણનું માપ પૂછ્યું છે, બરાબર છે. પછી દાખલા છે, એમાં આખે આખા પ્રશ્નના 10 માર્ક રહેશે. પછી બમાં પણ પ્રશ્નના જવાબ છે, 3માંથી ગમે તે તમારે બે જ લખવાના છે, એના 6 માર્ક છે, એટલે એક પ્રશ્નના 3 માર્ક. પછી પ્રશ્ન 3 અમાં જોડકા પૂછ્યા છે તમને, એને 4 માર્કના છે જોડકા. પછી પ્રશ્ન 3 બમાં માગ્યા મુજબ છે, એમાં તમને 4 પૂછ્યા છે, ગમે તે 3 જ તમારે લખવાના છે અને એના એક પ્રશ્નના 3 માર્ક, એટલે 3 લખો તો 9 માર્ક ટોટલ રહેશે. પછી આગળ આવે છે કમાં તમને દાખલો પૂછ્યો છે મધ્યક અને બહુલકનો, એના 3 માર્ક છે. પછી પ્રશ્ન 4માં તમને દ્વિલંબ આલેખ પૂછ્યો છે, જે તમારે ગ્રાફમાં દોરવાનો છે, બરાબર છે, એના 5 માર્ક રહેશે. પછી બમાં તમને માગ્યા મુજબ છે પૂછ્યા છે, એમાં 4 પ્રશ્ન પૂછ્યા છે, એમાંથી તમારે ગમે તે 3 જ લખવાના છે, એના ટોટલ છે 9 માર્ક. પછી કમાં તમને ગાણિતિક વિધાન સમીકરણ સ્વરૂપે લખવાના છે, એના 2 માર્ક છે. પછી પ્રશ્ન 5માં દાખલા ગણો છે, એમાં તમારે 5 પૂછ્યા છે, ગમે તે 4 જ લખવાના છે, એના 16 માર્ક છે. ચાલો તો આવું હતું તમારું ગણિતનું પેપર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર શેર કરજો, બરાબર છે. ચાલો, અહીં ગણિતનું ધોરણ 7નું પેપર થાય છે પૂરું અને ખાસ તો તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.